રાજકોટમાં સ્કૂટર લઈને નીકળવું હવે ખતરનાક બન્યું છે, કારણ કે રાજકોટમાં એકાંતરે મોત મંડરાઈ રહ્યું છે. જો તમે રાજકોટના રસ્તા ઉપર નીકળતા હોય તો તમારી જવાબદારીએ નીકળજો, કારણ કે રાજકોટના રસ્તા પર મોત તમારી રાહ જોઈ રહ્યું છે. નમસ્કાર, હું છું આપની સાથે જાનવી અને આપ જોઈ રહ્યા છો સિટી ન્યૂઝ. હાલ આજે વાત કરવાની છે એ ગંભીર મુદ્દાઓ પર કે જે દિવસે ને દિવસે અકસ્માતના આંકડાઓ રાજકોટના છાપાઓમાં, ન્યૂઝપેપરમાં નજરે પડે છે. હાલ આપણી સાથે જોડાયેલા છે અનિરુદ્ધભાઈ. અનિરુદ્ધભાઈ, હાલ આજે હું તમને કહેવા માંગીશ કે આટલા બધા અકસ્માતો થઈ રહ્યા છે તો આનું નિવારણ કઈ રીતે આવી શકે, શું કહેશો?
જાનવી, બહુ ગંભીર, રાજકોટ માટે બહુ ગંભીર બાબત છે કે જે પ્રમાણે અકસ્માતોનું પ્રમાણ દિવસે ને દિવસે વધી રહ્યું છે. એટલા માટે કે હવે રાજકોટની અંદર તમે જો 2 દિવસની અંદર 4 અકસ્માત થાય છે. 4 અકસ્માતની અંદર જુવાન કે પરિવારના એક 14 વર્ષની દીકરી છે, એક 24 વર્ષનો દીકરો છે કે જુવાન જોર લોકો પોતાના પરિવારથી છૂટા પડી રહ્યા છે અકસ્માતના કારણે. તો હવે રાજકોટ મહાનગરપાલિકાને રાજકોટ ટ્રાફિક પોલીસે થોડું ગંભીર બની મહામંથન કરવું પડશે. એના ઘણા બધા રીઝનો છે. મહામંથન શું કામ કરવું પડે? પેલા તો અકસ્માતો કેમ રાજકોટની અંદર વધારે થઈ રહ્યા છે? તમે દરેક જગ્યાએ સ્પીડ મૂકેલી છે, એ સ્પીડની અંદર વધારે વાહન ચાલે તો વાહન ચાલકોને તુરંત જ તમારી હવે બધી ફેસિલિટી છે, હવે તો એઆઈ કેમેરા આવી ગયા છે, તો એ અમલમાં ક્યાંક થોડી કચાશ છે. પેલું કારણ ઈ, બીજું કારણ ટ્રાફિક પોલીસની બેદરકારી. તમે બપોરે કે સાંજે તમે જાઓ એટલે ઝાડવા નીચે ટ્રાફિક પોલીસ એ લોકો બધા બેઠા જ હોય, એ લોકો બધા બેઠા જ હોય કે એકદમ મોબાઈલમાં, પોતાના મોબાઈલમાં એકદમ એ લોકો રહીચા પૈચા રહેતા હોય છે. બીજું કારણ એક ઈ માનવામાં આવે છે. અને ત્રીજું કારણ કે પ્રજાનો પણ હું વાક કાઢીશ કે ટ્રાફિકની સેન્સનો અભાવ, કે પ્રજાએ પણ સિટીની અંદર જો આટલા ગંભીર બનાવો બનતા હોય કે તમે ગમે એટલી ઉતાવળ કરતો 2-5 મિનિટથી કોઈ ફેર નથી પડવાનો. પ્રજા પણ પોલીસની સાથે, મહાનગરપાલિકાની પ્રજાએ પણ હવે થોડુંક જાગૃત બનવું પડશે. એટલા માટે કે રાજકોટની અંદર એક તમે આંકડા જુઓ તો રાજકોટની અંદર છેલ્લા 10 મહિનામાં 126 લોકોના મોત થયા છે. નાની વાત નથી, બહુ મોટી વાત છે. અને છેલ્લા 2 મહિનાની વાત કરીએ તો છેલ્લા 2 મહિનાની અંદર 28 લોકોના મોત થયા છે. અને એના કરતાંય હાલો જેના મોત થયા છે એ પરિવાર અત્યારે નોંધારો બની ગયો છે. કોકનું કમાવાવાળો વહી ગયો, કોકની દીકરી વહી ગઈ, કોકનો દીકરો વહી ગયો, એ બધું. પણ મોટી વાત કે 194 એટલે કે 200 લોકો ગંભીર રીતે કે જેનો કોકનો આજીવન હાથ ભાંગી ગયો, કોઈનો પગ ભાંગી ગયો, કોકની કમર ભાંગી ગઈ, કોકને માથામાં, હજી લોકો હોસ્પિટલમાં છે. આ બહુ ગંભીર બાબત છે. એટલા માટે કે તંત્રએ આ આંકડા આપણા નથી, આ આંકડા તંત્રના ચોપડે નોંધ થયેલા આંકડા છે. એટલા માટે કે હવે તંત્રએ ગંભીરતાપૂર્વક નોંધ લેવી પડશે અને રાજકોટની ટ્રાફિક વ્યવસ્થા કેમ સુધારવી, કેમ પરિવર્તન લઈ આવવું, એના માટે દરેક દરેક જગ્યાએ, આ રાજકોટની વાત નથી, દરેક જગ્યાએ ટ્રાફિક સમસ્યા છે, પણ એનું કોઈ નિરાકરણ લઈ આવવું જોઈએ. પ્રજાને વચ્ચે રાખો, પ્રજા એક રૂબરૂ પ્રજાને બોલાવો કે આમાં શું કરાય. પ્રજાને પણ એક સાવચેતી દેવાય કે તમારે રોંગ સાઈડમાં નહીં જવાનું, આટલી સ્પીડે ગાડી ચલાવવાની અને ખાસ કરીને નાના બાળકોને સ્કૂટર ન આપવું, કે આવા બધા અવેરનેસના પ્રોગ્રામો કરશે તો ઘણો બધો ફેર પડશે. હવે એ દિવસો આવી ગયા છે કે હવે આ બાબતે ટ્રાફિક બાબતે એક્ટિવ થવું પડશે. જી જાનવી.
કારની વાત કરીએ તો કારની હડફેટે પણ એટલા અકસ્માતો થઈ રહ્યા છે. સાથે સાથે જે રાજકોટમાં છે, સિટીમાં છે, તે સિટીમાં ડમ્પરો પણ એટલા ફરી રહ્યા છે. આ કાળમુખા ડમ્પરો પણ કેટલાય જીવના ભોગ લઈ રહ્યા છે. આમના વિશે આપનું શું કહેવું છે? હાલમાં જે એક તમને ખ્યાલ હોય તો એક ઓડિયો ક્લિપ પણ વાયરલ થયેલી હતી કે જેમાં એ સામેવાળા વ્યક્તિ કહી રહ્યા હતા કે ભાઈ, આ બધા હપ્તાખોરીઓના કારણે ડમ્પરો આટલા ચાલે છે, તો એમના વિશે આપ શું કહેશો?
હમણાં ડમ્પરો પ્લસ તો એક તો મોટી વાત છે કે સવારે 9 વાગ્યા પછી રાજકોટ શહેરની અંદર ભારે વાહનો ઉપર પ્રતિબંધ છે. તો ભારે વાહનો શું કામ આવે છે, એનું કારણ શું? એનું એક જ કારણ છે, હપ્તારાજ. પેલા તો હપ્તારાજ બંધ થાય ને એટલે ઓટોમેટિક બધું બંધ થઈ જાય. તો કોઈ એને હપ્તો આવે એટલે એને આવવા દેવાનું એમ નહીં. તમે પ્રજાનું સુખાકારી ઈચ્છો, પ્રજાને શું જોઈએ છે? હવે આની અંદર નેતાગીરીઓ લોકો પર આવવું પડશે. રાજકોટના ધારાસભ્યો પણ લોકોને કહેવું પડશે કે આ તમે બંધ કરાવો. આ રોજ રાત 9 વાગ્યા પછી આખો દિવસ ભારે વાહનોની અવર જવર હોય છે. કેમ ભાઈ? નિયમ તમારો શું છે? 9 વાગ્યા પછી એક પણ ભારે વાહનો રાજકોટમાં ન આવવા જોઈએ. બીજી વસ્તુ, તમે જે ગાડીની વાત કરો, કાર બધા સ્કૂલ પાસ જે બાપ કમાઈને બાબુડિયા છે, તમે મોટા ભાગની કારમાં જો બ્લેક કલરનો કાચ છે. કયા સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે, કયા પોલીસ વાળા એવું કરે છે? ખાલી દિવસમાં 5 ઓલી ઉતારી નાખે, ગમે એ સામાન્ય માણસની ઉતારી નાખી, વાર્તા પૂરી, એની હારે દંડ લઈ લીધો, વાર્તા પૂરી. એક નહીં, કાળા કાયદાનો કાચમાં કાળા કાયદાનો જે છે ને દરેક ગાડીમાંથી એ ઉતારવા જ જોઈએ અને ન ઉતારે તો એના ઉપર આકરામાં આકરી સજા થવી જોઈએ. દંડ લઈને તમે જવા જોઈએ, બીજે દિવસે એ પાછો ફિટ કરી આવવાનો છે. એને નોંધ કરો કે એકવાર કાયદી આની અંદર હવે તો બધું આવી જાય છે, આખું મોબાઈલમાં આખી એપ્લિકેશન છે, એમાં બધું આવી જાય. એકવાર આને દંડ ભર્યો, બીજી વાર દંડ, ત્રીજી વાર દંડ, એવો નિયમ કરો. ત્રીજી વાર કાળા કાચવાળી ગાડી તમારી પકડે, તમારું લાયસન્સ રદ કરવામાં આવે એવી જાહેરાત કરો. આપોઆપ બધા સીધા દોર થઈ જાય. ક્યારે બધું નક્કી થાય કે તમારે હવે પાલન કડક કરવું પડશે કે લોકો આવા આવારા તત્વ જે કાળા કાચ રાખે છે ને એના માટે ખાસ કે એક વાર પકડાય, બીજી વાર પકડાય. તમે જો એકને એક વ્યક્તિ 3 વાર કાળા કાચની ગાડીમાંથી કાચ ઉતારતો હોય તો એ પોલીસે એને એનું લાયસન્સ રદ કરી નાખવું જોઈએ, ગાડી જપ્ત કરી લેવી જોઈએ. તો એને ખબર પડશે કે ના, કાયદા હવે આ પ્રમાણે આપણે ચાલવું પડશે. પણ એવો કોઈ નિયમોનું પાલન થતું નથી. એના કારણે પણ લોકોમાં જે ભય છે એ ભય નથી ને એના કારણે અકસ્માતો વધી રહ્યા છે.
હાલ બીજું એ કે ટ્રાફિક નિયમોના કારણે નિયમોનો એક હમણાં જ જે રાજકોટમાં વિરોધ થયો હતો હેલ્મેટના કાયદા પર, ત્યારે લોકોનું કહેવું હતું કે રોડ રસ્તાઓ પહેલા વ્યવસ્થિત કરાવો, પછી રોડ રસ્તાઓના કારણે અકસ્માતો થઈ રહ્યા છે. હવે અકસ્માતોનો આંકડો આવે છે એ આ ટ્રાફિકના નિયમોને લઈને કે જે ઓવર સ્પીડને કારણે આવી રહ્યો છે, તો આમાં હેલ્મેટનો કાયદો શું અકસ્માતના નિવારણનું કારણ બની શકે?
રાજકોટ માટે હું નથી, પણ તમે જેટલા પણ અકસ્માત, તમે બધા લગભગ બધા અકસ્માતના સીસીટીવી કેમેરા પોલીસ પાસે છે અને મીડિયામાં પણ છે. તમે જેટલા પણ અકસ્માત જોશો ને એમાં હેલ્મેટનું કોઈ ગમે એવી આઈએસઆઈ વાળી હેલ્મેટ હોય, ગમે એવી હેલ્મેટ હોય ને, હેલ્મેટનો કૂચરો ધાણ કરી જાય એવું છે. હેલ્મેટમાં તો એવું છે માથું બહાર ન નીકળે. હમણાં આપણે જોયું કે ગોંડલ બાજુ એક ટ્રક નીચે એક ભાઈ હેલ્મેટ પહેરી હતી, એને હેલ્મેટ થકી એમને એમ લઈ જવામાં આવ્યો. એનું કારણ શું? એટલે એવું નથી હેલ્મેટ ફરજિયાત, રાજકોટ સિટીની અંદર હેલ્મેટની જરૂર નથી, અહીંયા એટલી ઓવર સ્પીડ હોતી નથી, પણ જે ઓવર સ્પીડમાં ચાલે છે દરેક રોડ ઉપર તમે હવે એવા પાટિયા લગાડો કે અહીંયા 30ની સ્પીડ, અહીંયા 40ની સ્પીડ, એવી રીતે બધા નિયમો કરો તમે, ઓટોમેટિક લોકોને દંડ આવી જાય ને એ પદ્ધતિ હવે અપનાવવાની જરૂર છે. હવે બધા એઆઈ આવી ગયું છે, લગભગ તમે જુઓ તો સિગ્નલો લાગ્યા છે ને એઆઈ કેમેરા પણ ફિટ કરવા 5 થી 6 જગ્યાએ, એમાં બધું આવી જાય છે. તો એ નિયમો સતત મીડિયાના મારફતથી પોલીસ જાગૃતતા ફેલાવે કે હવે આટલી સ્પીડમાં નહીં આવે તો તમારો દંડ આવી જાય, 3 વાર કરતો તો લાયસન્સ કટ થઈ જાય. હવે આવા બધા એક એટલે જ તમને કહું કે કલેક્ટર હોય, મહાનગરપાલિકાના કોર્પોરેશનના કમિશનર હોય કે રાજકોટ પોલીસ કમિશનર હોય અને રાજકોટના રાજકીય દરેક પક્ષોને ભેગા મળી આના માટે એક મહામંથન, એટલે કે એક મોટી મિટિંગ બોલાવવી પડે, એની અંદર એક નિયમો, કારણ કે દરેક લોકોના રિવ્યુ લેવા જોઈએ કે દરેક લોકો પાસે અલગ અલગ રિવ્યુ હોય, પોલીસ કમિશનર પાસે પણ અલગ હોય અને સામાન્ય જનતા, સામાજિક સંસ્થાઓ, બધા આગેવાનોને બોલાવી ટ્રાફિકની અંદર આપણે શું કરી શકીએ એ રાજકોટ શહેર માટે હવે ચિંતાનો વિષય છે. હવે તંત્રએ અને શાસકોએ ચિંતન કરવું ખૂબ જરૂરી છે.
હાલ બીજી વાત એ જાણવા મળે છે કે ક્યારેક ક્યારેક જે અકસ્માતની ઓવર સ્પીડ હોય છે ગાડીઓની, ત્યારે પીધેલી હાલતમાં, નશાની હાલતમાં લોકો ડ્રાઈવ કરતા હોય છે અને ક્યાંક ને ક્યાંક આવા અકસ્માત સર્જાઈ રહ્યા હોય છે. એમના વિશે આપનું શું કહેવું છે કે આમ તો કહેવાય છે કે ગુજરાતમાં દારૂબંધી, પણ રાજકોટમાં પણ એટલા બધા કેસીસ સામે આવે છે કે નશાની હાલતમાં ગાડી અડફેટ લેતા આ વાહન ચાલકનું મોત, આવા ઘણા બધા આપણે ટેગલાઈનો અત્યારે ન્યૂઝ ચેનલમાં જોતા હોઈએ છીએ, વિડીયોના મારફતે જોતા હોઈએ છીએ. તો આ જે નશાની હાલતમાં જે લોકો ડ્રાઈવ કરે છે એના પર પોલીસ ખરેખર એક્શન લે છે કે નથી લેતી, અને કદાચ લે છે તો પણ કેમ આવી નશાની હાલતમાં લોકો પકડાય છે, શું કહેશો?
રાજકોટમાં એવું છે કે દારૂ પીને કોઈ ગાડી ચલાવે ને એટલે હું એમ કહું પોલીસ માટે સોના કી મુરગી.
એટલા માટે કે દરેક લોકો સાંજે પોલીસ ડ્રાઈવર હોય છે, પકડાય છે કેટલા? 1, 2, 3, 4, પાંચમો કેસ હું નથી જોતો આજ દિવસ સુધી. એવું કોઈ દી બને રાજકોટની અંદર? કોઈ દિવસ ન બને. મોટામાં મોટું કારણ પોલીસ સેટિંગ કરે છે આ લોકો સાથે. એ પીધેલા સાથે સેટિંગ કરશે ને એટલે એ લોકોને ખબર પડી ગઈ છે કે અમે 5,000માં, 10,000માં, 20,000માં વધી વધીને પોલીસ 50,000 રૂપિયાનો હપ્તો કરશે, અમે છૂટી જાવ. એ લોકોમાં ડર નથી. આ વસ્તુ ક્યારે લોકોમાં ડર આવે ને ડર, તો જ આ વસ્તુ સુધરે, બાકી નહીં સુધરે. કેમ ભાઈ તમે દુબઈ જાઓ, દુબઈ તમારો કોઈ ફોન, તમને તમારી સામે ફોન પડ્યો હોય, ચોરે છે કોઈ? ને હાથ કાપી નાખે કોઈ ચોરે એટલે. કેમ? હું કામ? કાયદા એવા છે એટલા માટે. અહીંયા કાયદા છે, આપણે કાયદા 100% અહીંયા છે સારા, પણ અહીંયા પોલીસ તંત્ર કેટલા વ્યક્તિને પકડે છે? બ્લેક કલરની ગાડી, કાળા કાચવાળી ગાડી હોય કે પછી દારૂ પીધેલો હોય, કેટલા કેસ કર્યા, એને હું સજા આપવામાં આવી મને કયો. હાલો, એનું બધું જૂટી લેવાનું હોય, લાયસન્સ રદ કરો ને બધું કરો, અપ ટુ ડેટ કામગીરી હું કામ ન થાય? કારણ કે હવે સમય આવી ગયો, કારણ કે દિવસે દિવસે રાજકોટની અંદર ટ્રાફિક વ્યવસ્થા હજી વધવાની છે. તમે અત્યારથી નિયમો નહીં બનાવો તો આગલા ભવિષ્યના દિવસોની અંદર ભયંકર હેરાન થવાનો. એનું મોટામાં મોટા કારણો તમને આપું છું કે જે પ્રમાણે આ દિવાળી ઉપર જ રાજકોટની અંદર ખાલી દિવાળીને નવરાત્રી અને દિવાળીના તહેવાર ઉપર ખાલી 7,000 ટુ વ્હીલરો ખરીદવામાં આવ્યા છે અને 4,000 ફોર વ્હીલરોની ખરીદી થઈ છે. તો રસ્તા તો મોટા ત્યાં નથી, રસ્તા તો નાના જ છે. પ્લસ તમે ચાની દુકાનોમાં તમે રોડ ઉપર જુઓ, પાર્કિંગ કયો કોર્પોરેશન વાળા જગ્યા રોકાણે કામ કર્યું, કોની કોની ઓલી ઉપાડી, બધા હપ્તારા જ હાલે છે. એટલા માટે કોઈ કઈ બોલતું નથી, એટલે બધું હાલે છે. આ જે અકસ્માત છે, 14 વર્ષની જે દીકરી મરી ગઈ છે, એસએમકે સ્કૂલનો દરવાજો છે કે ત્યાં લખેલું કામ ચાલુ છે, આ બાજુ બધે વાહનો પાર્ક છે, આટલી જગ્યામાં માણસ જઈ કેમ શકે? એટલે આ ભોગ લેવાનો દીકરીનો તંત્રના વાકે ભોગ લેવાનો છે. એટલે તંત્રએ હવે સમજવાની જરૂર છે.
એટલે ક્યાંક ને ક્યાંક એવું પણ બની શકે, ક્યાંક ને ક્યાંક એવું પણ બની શકે કે કાયદાનો ખોફ પણ નથી, ક્યાંક ને ક્યાંક હપ્તા રાજ પણ આમાં જવાબદાર ગણાય, ક્યાંક ને ક્યાંક તંત્ર પણ જવાબદાર ગણાય. શું કહેશો?
જાનવી, જયારે લોકો સમજશે ને કે આ દીકરી અમારા ઘરની હતી, આ ભાઈ અમારા, આ દીકરો અમારો હતો, આ બાપ અમારો હતો, આ માં અમારી હતી, જયારે શાસકો તંત્રને જયારે એવું ફીલ થાય ને કે અમારા ઘરનો પરિવારનો સભ્ય ગયો છે, ત્યારે જ આ નિયમો ઘડાશે, ત્યાં સુધી નહીં ઘડાય. આ લોકો જાડી ચામડીના છે, આ લોકો કોઈ નિયમ નહીં બનાવે.
પણ અનિરુદ્ધભાઈ, રાજકોટમાં તો આવી ઘટનાઓ વારંવાર આવે છે.
ઘણું બધું થઈ શકે. હું કર્યું ટ્રાફિક માટે આ લોકોએ?
એમાં તંત્રની જે ગવર્મેન્ટની સિટી બસો દોડે છે રસ્તા પર, એ પણ ક્યાંક ને ક્યાંક લોકોને અડફેટે લઈને, હમણાં તાજેતરમાં જ દાખલો બની ગયો કે ભાઈ સિટી બસ ચાલકે 4 જણાને મોતને ઘાટ ઉતારી દીધા. એ ઘટનાએ પણ મોટું સ્વરૂપ ધારણ કર્યું હતું. 2 દિવસ રાજકોટમાં બબાલો ચાલી, ન્યૂઝપેપરમાં ચાલ્યું, પણ તંત્ર તો પણ મૌન હતું, ધારાસભ્યો બધા મૌન હતા. તો જ્યારે વાત આવા કોઈ મોટા અકસ્માતોની થાય છે ત્યારે ધારાસભ્યો પણ મૌન સેવી લે છે.
તો ક્યાંક ને ક્યાંક બધાની મિલીભગત હોય એવું લાગી રહ્યું છે. શું કહેશો?
પ્રજા થાકી ગઈ છે હવે, પ્રજા અહીંયા સુધી આવી ગઈ છે. કારણ તમે રાજકોટના રસ્તા જોવો, રાજકોટના રસ્તા વાળા કીધું આટલા કરોડ રૂપિયાના ખર્ચે અમે દિવાળી પહેલા દિવાળી પછી અમે ટનાટન કરી દેવું. હાલો, અમુક વિસ્તારમાં જાય એની ના નથી, બહુ મોડા થયા છે. હું તમને ઘણા બધા વિસ્તાર બતાવું, ખાલી મેન રોડ ઉપર છે, અંદર ક્યાંય નથી થયા. અંદર ખાલી પેચવર્ક જ કરવામાં આવ્યું છે. તમે જાગનાથમાં કોઈ આવે ને એટલે જાગનાથમાં કોઈ નીકળે એટલે પડે, ગેરંટી આપો. જાગનાથની અંદર રોજના 5 અકસ્માત થાય છે, રોજના કોકનો હાથ ભાંગે છે, કોકનો પગ ભાંગે છે. કઈ ગયા તંત્રો, કઈ ગયા કોર્પોરેટર? જે હારી હારી વાતો કરતા તમે આમ કરશો અમે આમ, જે ચૂંટણીમાં વચનો આપે છે ગયા ક્યાં બધા? હું તો એમ કહું કાટલા પકડીને બધાને બહાર કાઢી લઈ આવ્યા છો. આજે અમારી દીકરી ગઈ, આજે અમારો છોકરો ગયો છે, તમે કરો છો હું? પ્રજા જ્યાં સુધી પ્રજાએ પણ હવે આક્રોશ કરવાની જરૂર છે. આ પ્રજાએ પણ હવે એટલા માટે કે વાહન ચલાવવામાં ધ્યાન રાખવું પડશે, પોતાએ પણ કોઈ નિયમો ન તોડે એનું પણ ખાસ ધ્યાન રાખવું પડશે. પ્રજાએ પણ આની અંદર જાગૃત રહેવું પડશે. બધા ભેગા થઈ સામાજિક સંસ્થાઓ છે, તંત્ર છે, શાસકો છે અને પ્રજા, દરેક લોકો ભેગા થઈ કરશે તો જ આનું નિરાકરણ આવશે. એક વ્યક્તિથી કોઈ દિવસ નિરાકરણ આવશે નહીં.
સાથે સાથે તમારા પાસેથી એ પણ જાણવું છે અનિરુદ્ધભાઈ કે પોલીસ છે અને તંત્ર છે એ બંને કાયદો વ્યવસ્થાને જાળવે અને આ અકસ્માતોનું નિવારણ હવે રાજકોટમાં કઈ રીતે શક્ય બનશે? પોલીસે શું ટ્રાફિક પોલીસે શું નિયમો ઘડવાની જરૂર છે અને પ્રજાએ પણ શું સમજવાની જરૂર છે?
ઘણા બધા છે, ઘણું ઘણું બધું થઈ શકે કે અમુક પેલા પણ રાજકોટમાં કામ થયું છે કે અમુક જે બે બાજુથી વાહનો આવતા હતા એ હવે વન સાઈડ વન વે જાહેર કરવામાં આવ્યો છે. એવા ઘણા બધા નિયમો બની શકે કે જે અત્યારે જે બિલ્ડિંગોની અંદર પાર્કિંગની વ્યવસ્થા નથી તે બિલ્ડિંગની બહાર લોકો ગાડી મૂકીને વયા જાય છે. તમે યાજ્ઞિક રોડ ઉપર આખામાં જોઈ લ્યો, ટોઈંગ વાળી ગાડી છે ને, ટોઈંગ વાળી ગાડી એ આખો દી યાજ્ઞિક રોડ ઉપર રખડે એટલે રોજનો 1 થી 2 લાખ રૂપિયાનો એ લોકો દંડ ઉઘરાવે છે. કારણ શું? કોઈ પાસે પાર્કિંગની વ્યવસ્થા નથી. તો જેની પાસે વ્યવસ્થા નથી એના માટે કોર્પોરેશન એને નોટિસ આપવી જોઈએ કે અહીંયા વાહન ઉભા રહે તો પછી આવી તકલીફ પડશે. પેલા આવી બધી વ્યવસ્થા કરાવવી પડશે. કયા કયા પાર્કિંગની વ્યવસ્થા નથી, એ લોકો પાસે પાર્કિંગની વ્યવસ્થા નથી તો આજુબાજુના કયા વિસ્તારની અંદર આ લોકોને પાર્કિંગની વ્યવસ્થા આપી શકાય. મલ્ટી લેવલ પાર્કિંગની મને ખબર છે કે છેલ્લા 15-20 વર્ષથી રાજકોટમાં મલ્ટી લેવલ પાર્કિંગ બનવું જોઈએ એની બજેટમાં જોગવાઈ કરવામાં આવી છે, પણ હજી સુધી કોઈ નેતાઓને એને ખબર નથી પડતી. મલ્ટી લેવલ પાર્કિંગ એટલે 1 2 3 4 5, 5 થી 6 માળનું મલ્ટી લેવલ, કે સૌથી પહેલું વહેલું મલ્ટી લેવલ પાર્કિંગ બનાવવાની વાત હતી જાગનાથની અંદર, સર્વેશ્વર ચોકની અંદર બનાવવાની વાત હતી. છેલ્લા 15 વર્ષથી બજેટમાં એનો ઉલ્લેખ થાય પણ હજી સુધી બનાવવામાં નથી આવ્યું. કેમ? અત્યારે તમે સર્વેશ્વર ચોકમાં જાઓ, કેટલી ખાલી 25 ગાડીઓમાં તો આખો સર્વેશ્વર ચોક પેક થઈ જાય. તો મલ્ટી લેવલ પાર્કિંગ એવું વિચારવામાં આવે તો બધી વ્યવસ્થા થઈ શકે, ત્યાં એટલો ટ્રાફિક પણ ન થાય અને પાર્કિંગ પણ વ્યવસ્થિત થઈ શકે. એટલે આવા અલગ અલગ પોઈન્ટ ઉપર બારીકાઈથી જો વિચારીને કામ કરવામાં આવે ને તો 100% રાજકોટનો ટ્રાફિક જામ થોડા અંશે હળવો થઈ શકે.
ટ્રાફિકની ગાડીઓ જે ટોઈંગ કરવામાં આવે છે, જો પોલીસ તંત્ર આ બાબતમાં જાગૃત થઈ શકતું હોય કે નો પાર્કિંગમાં ગાડી હોય તો એની તરત ટોઈંગ કરે છે અને લઈ જાય છે, બરોબર? તો લોકો ક્યાંક ને ક્યાંક હવે થોડા જાગૃત બન્યા છે કે નો પાર્કિંગમાં ગાડી પાર્ક નથી કરતા, થોડાક જાગૃતતા એમાં આવી છે. એવી જ રીતે અકસ્માતમાં પણ જાગૃતતા આવવી જરૂરી છે. તો એમના વિશે આપ શું કહેશો કે હવે પોલીસ તંત્રને કેટલું સજાગ થવાની જરૂર છે?
એટલે પોલીસ તંત્રે તો કાયદો બનાવવાનો છે એટલા માટે કે કોઈ ગાડી લઈને ફૂલ સ્પીડે જવાનું હોય તો ત્યાં પોલીસ વાળો કદાચ વચ્ચે પડે તો એને બિચારાને અડફેટે લે. એટલે એમાં ટ્રાફિક પોલીસનો આપણે વાંક નથી કરતા, અકસ્માત બને એમાં ટ્રાફિક પોલીસનો ક્યાંય વાંક નથી હોતો, પણ નિયમો ફૂલ સ્પીડે ગયો ભાઈ, અત્યારે તું પકડાનો, કાલે તું આ રાતે જે BMW વાળો જે સ્પીડે હતો તો એને આકરામાં આકરી સજા કરો, હું એમ કહું એને આકરામાં આકરી સજા કરો. અને એ સજાનું એલાન તમે કેમ લુખાઓને પકડ્યા, કેમ સરસ કામ કર્યું રાજકોટ પોલીસે, વેલડન રાજકોટ પોલીસ, કે એને ગુસ્સી ટોકનો ગુનો દાખલ કર્યો. કરો આવું બધું કરો. ઈ લુખાઓ કેમ બીજી વાર ગુનો કરતો અચકાશે, એને બીક લાગશે કે હવે મરી જવું આપણે. આવું આના ઉપર જયારે ડખાય ને જયારે થાય ને એ દિવસથી રાજકોટની અંદર ટ્રાફિક સેન્સ લોકો પણ સુધરી જશે, આ કન્ફર્મ છે.
રાજકોટમાં તો ઘણા બધા વિડીયો પણ વાયરલ થાય છે કે ભાઈ રાતના જે અટલ સરોવરના જે ખાલી રસ્તાઓ છે ત્યારે ત્યાં બેફામ કાર ચાલકો સ્ટન્ટ કરતા હોય છે. તો આ જે લોકો સ્ટન્ટ કરે છે એ લોકોને પણ ડર નથી હોતો, ત્યારે જ આટલું મોટું કામ કરી શકતા, કૃત્ય કરી શકતા હોય આ સ્ટન્ટ કરવાનું. તો આ સ્ટન્ટ બાજો જે કરે છે એમના પર પણ પોલીસ ખાલી આફ્ટર બિફોર કરે છે, પણ એ સિવાય કોઈ સજા નથી કરતા.
એટલે જાનવી, હું તને ત્યાં અટકાવું છું, હું એટલા માટે જ કહું છું કે લાયસન્સ રદ કરો આ લોકોનું.
તો આમના વિશે શું કહેશો?
આ લોકો ઓટોમેટિક 3 વર્ષ માટે ભાઈ તારું લાયસન્સ રદ, 5 વર્ષ માટે તે આ કર્યું રદ. આવો પછી બેટા કરો સ્ટન્ટ કરો, તમારા બાપમાં તાકાત હોય તો કરીને બતાવો. તો લઈ આવો નિયમ છે સત્તા, કરો એનો ઉપયોગ. કોઈ તંબુરો કોઈ ન કરી શકે પછી જેની પાસે લાયસન્સ જ ન હોય કેમ બહાર જાય? એટલે આવા બધા નિયમો મીડિયા મારફત કે આવા કોઈ પણ હવે સ્ટન્ટ બાજ હશે એને 3 વર્ષનું 4 વર્ષના લાયસન્સ એના રદ કરવામાં આવશે. આવું બધું થશે ને ત્યારે જ આ લોકો સુધરશે, બાકી નહીં સુધરે. આ કન્ફર્મ.
ઓકે, રાજકોટની પબ્લિકને અનિરુદ્ધભાઈ શું કહેવા માંગો છો, શું સંદેશો છે આ અકસ્માત નિવારણને લઈને?
રાજકોટની પબ્લિકને આજે ઘણા બધા લોકોના મને ફોન આવ્યા કે રાજકોટમાં નીકળવું બહુ અઘરું થઈ ગયું છે, તમે ઊભા હોય ને અકસ્માત થઈ જાય છે, નાની નાની ઉંમરના દીકરા દીકરાઓનું અકસ્માતમાં મોત થાય છે. એટલે ઘણા બધા વાલીઓ ચેતી ગયા છે. એના બાળકોને કીધું કે અમે, એટલે એમ એ લોકોને બહુ સરસ કીધું કે રાજકોટમાં સ્કૂટર લઈને નીકળવું જોખમ છે. લોકોને આવો ડર લાગવા માંડ્યો છે અત્યારે, એટલા માટે કે જે પ્રમાણે ઓવર સ્પીડની અંદર ગાડીઓ ચાલે છે, રાજકોટની જનતામાં હવે સ્કૂટર લઈને નીકળવું એક જોખમ ગણે છે. એટલે રાજકોટની પબ્લિકને બે હાથ જોડીને વંદન કે ગમે એવો ટ્રાફિક હોય, ઉતાવળ કરોમાં, ક્યાંય પણ પહોંચવાનું છે, 2 મિનિટ 3 મિનિટથી વધારે મોડું નહીં થાય. તમે ટ્રાફિકના નિયમોનું પાલન કરો, એટલા માટે કે આપણે લોકોએ આપણા રાજકોટને સુધારવાનું છે. એટલે એક નમ્ર વિનંતી, ટ્રાફિકની અંદર કોઈ પણ એમ ઉતાવળ કે નહીં કરવો છે, હું તમને એમ કહું, ગમે એવો ટ્રાફિક હોય, 2-5 મિનિટમાં ક્લિયર થઈ જવાનું. ઉતાવળ કરવાથી અકસ્માત થશે. એટલે રાજકોટની પ્રજાને પણ એક નમ્ર વિનંતી છે કે પોલીસને પણ આપણે સહયોગ કરી, એ પ્રમાણે જે નિયમો છે એ નિયમોનું પણ આપણે પાલન કરી અને ખાસ ઓવર સ્પીડમાં આપણે ગાડી ન ચલાવી, કે આવા 4-5 પોઈન્ટ ઉપર જો આપણે ધ્યાન આપશું બધા રાજકોટ વાસીઓ, તો 100% રાજકોટની અંદર જે અકસ્માતનું પ્રમાણ છે એ થોડુંક ઓછું થાય. ઓછું ક્યારે થાય? આપણી જાગૃતતા હશે તો આપણે 100% ઓછું કરી શકશું.
આભાર આપનો. તો આ હતા આપની સાથે અનિરુદ્ધભાઈ, કે જેમની સાથે આપણે અકસ્માત વિશે ઘણી બધી ચર્ચાઓ કરી. બસ હવે રાજકોટની પબ્લિકને એ જ કહેવાનું કે સાવધાન રહો અને સતર્ક રહો અને સુરક્ષિત રહો. બની શકે તો આપણે આપણી જે ઓવર સ્પીડ છે તે ના કરીએ. ભલે 5-10 મિનિટ મોડું થાય આપણે જ્યાં પહોંચવાનું છે તે જગ્યાએ, પણ આપણી જવાબદારી છે કે આપણે આપણું ધ્યાન આપણે પોતે જ રાખવું પડશે. હવે બસ, તો આવી જ રીતે આપ જોડાયેલા રહો સિટી ન્યૂઝની સાથે.